આ તરફ રાજ્યમાં અનેક ગ્રામ પંચાયતો રામ ભરોસે ચાલી રહી છે, જેમાં બનાસકાંઠાના ચુમ્માલીસ ગામનો પણ સમાવેશ થાય છે. છેલ્લા દોઢ વર્ષથી આ ગામોમાં સરપંચની ચૂંટણી થઈ જ નથી. વહીવટીદાર તલાટી ત્રણથી ચાર ગામનો વહીવટ સંભાળે છે. ગામના લોકો સરકારી કચેરીઓના ધક્કા ખાઈને પરેશાન છે, પણ તેમના કામો થતા જ નથી. ગામોમાં વિકાસના કામ પણ અટકી પડ્યા છે, ત્યારે જલ્દથી જલ્દ સરપંચની ચૂંટણી યોજાય તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
હવે મારી ટર્મ પૂરી થઈ અને બે વર્ષ થયા, પણ માણસ ક્યાં જાય, આશા ક્યાં રાખે? પૂર્વ સરપંચ જોડે. તો આ ભાઈના જવામાં ત્રણ દિવસ લેટ થવું પડ્યું અમદાવાદ. તો આવા કેટલા પ્રશ્ન હશે? એક અનાપુર છોટાનો પ્રશ્ન નથી, દરેકે ધાનેરા તાલુકાના દરેક ગામડાનો પ્રશ્ન છે.
સરપંચ વગર ગામમાં બહુ અગવડતા પડે. કોઈને ગ્રામજનોને સિક્કો મરાવવો હોય કે આવકનો દાખલો જોઈતો હોય, જાતિનો દાખલો જોઈતો હોય, તો હવે વહીવટદાર સાહેબને ત્રણ ચાર ગ્રામ પંચાયત હોય એ હાજર રહેતા નથી, બરાબર. એમનો ટાઈમ હોય ત્યારે આવે, અઠવાડિયે એક દિવસે.